VADODARA શહેર કોંગ્રેસ દ્વારા એમ એસ યુનિવર્સિટીના પૂર્વ વીસીના ડિગ્રી મુદ્દે પત્રકાર પરિષદ યોજી ગંભીર આક્ષેપો કર્યા હતા. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વીસી વિજયકુમાર શ્રીવાસ્તવ વીસી પદે હતા ત્યારે પણ વિવાદમાં ઘેરાયેલા રહ્યા હતા અને વીસી પદ ઉપર નથી ત્યારે પણ વિવાદથી ઘેરાયેલા છે. હવે તેમની ડિગ્રીને લઈને સવાલો ઉઠ્યા છે. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવની પીએચડીની ડિગ્રી નકલી હોવાના મુદ્દે ભારે હોબાળો મચ્યો છે. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વીસીની ડિગ્રીના વિવાદમાં બુંદેલખંડ યુનિવર્સિટીએ કહ્યું હતું કે ડિગ્રી વેરિફિકેશનમાં અધૂરી માહિતી હોવાથી ખોટી ઇન્ફોર્મેશન અપાઈ હોવાનો પત્ર પ્રોફેસર સતીશ પાઠકને લખવામાં આવ્યો છે. વિજયકુમાર શ્રીવાસ્તવ નહીં, વિજય કુમારના નામે પીએચડીની ડિગ્રી મેળવી છે. જો કે આ વિવાદ હવે અટકવાનું નામ નથી લઈ રહ્યો. આજે કોંગ્રેસ દ્વારા આ સંદર્ભે પત્રકાર પરિષદ યોજી હતી. લકડીપુલ કોંગ્રેસ કાર્યાલય ખાતે VADODARA શહેર કોંગ્રેસ સમિતિના પ્રવક્તા કપિલ જોશી દ્વારા ગંભીર આક્ષેપો કરી આ મામલે નકલી ડિગ્રી, નકલી કુલપતિ એવા વિજયકુમાર શ્રીવાસ્તવ સામે ગંભીર આક્ષેપો કરી કાયદાકીય પગલાં ભરવા સમગ્ર મામલે સીબીઆઈ તપાસની માંગ કરી છે. આ અંગે પત્ર પણ લખનાર છે. શિક્ષણ મંત્રીને ઉલ્લેખીને પણ કેટલાક ગંભીર સવાલો કર્યા હતા. આ મામલે યોગ્ય તપાસની માંગણી કરવામાં આવી હતી. સમગ્ર મામલે પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપી હતી.
GUJARAT પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા શિક્ષણ બચાવો અભિયાનની જે શરૂઆત કરવામાં આવી છે, એના ભાગરૂપે આજે યુનિવર્સિટીની અંદર આપણે જોઈએ કે કઈ રીતના કુલપતિની ડિગ્રી નકલી પ્રસ્થાપિત થઈ છે અને એની પાછળ પહેલ એક શિક્ષકની હતી. અને આજે જ્યારે સમગ્ર મીડિયા જગતમાં અને સમગ્ર VADODARA શહેરમાં ચર્ચા થઈ રહી છે, તો સમગ્ર શિક્ષણ જગત દુઃખી છે અને સાથે સાથે GUJARATની અંદર જે ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે એ આપણે સમજી શકીએ છીએ કે કઈ રીતના આવા લોકોને નિમણૂક કરી અને જે શિક્ષણની જે ગરિમા છે, શિક્ષણની જે નૈતિકતા છે, એના સવાલ ઊભા થઈ રહ્યા છે. લોકો ખૂબ દુઃખી છે અને દુઃખીના ભાગરૂપે આજે VADODARA શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક પહેલ કરવામાં આવી છે કે આવા જે બી કુલપતિઓ જે નકલી ડિગ્રી લઈ રહ્યા છે એના પાછળ જે લોકો બી સંકળાયેલા છે એ તમામના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એના માટે અમે સીબીઆઈના ઇન્ક્વાયરીની માંગણી કરી રહ્યા છે. ત્યારબાદ અમે હાલ શિક્ષણ કેન્દ્રીય શિક્ષણ મંત્રીને બી પત્ર લખી રહ્યા છે અને આગળ જો જરૂર પડે તો અમે એફઆઈઆર, પોલીસ કમ્પ્લેન કરીને બી આ જે સમગ્ર ઘટનાક્રમ બહાર આવ્યો છે એના માટે અમે કાર્યવાહી કરી. સાચી વાત છે, તમે જે પણ ઘટનાક્રમ બહાર આવ્યો છે જેમાં પ્રાથમિક સતીશભાઈ પાઠક દ્વારા જે બી આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવી એમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું કે આ ડિગ્રી નકલી છે. અને GUJARATની અંદર આપણે જોયું છે આ સરકારની અંદર કચેરીઓ નકલી મળી રહી છે, ટોલ નાકા નકલી મળી રહ્યા છે, અધિકારીઓ નકલી મળી રહ્યા છે. એવી રીતના આ નકલી ડિગ્રી સાથે હવે કુલપતિ બી આપણને GUJARATમાં નકલી મળી રહ્યા છે એવું થઈ રહ્યું છે. પરંતુ તમે જોઈ શકો કે ભારતીય જનતા પાર્ટી આનો ઢાંક પીછોડો કરવા માટે કઈ રીતના સમગ્ર સિસ્ટમનો ઉપયોગ કરીને within a fraction of days કાં તો એક દિવસની અંદર જે એના પ્રત્યુત્તર મળે છે, એની અંદર જે જવાબ મળે છે તે દુઃખની વાત છે. એના માટે જ અમે કહીએ છીએ કે આ લોકતંત્રનું હનન છે અને લોકતંત્ર બચાવવા માટે લોકતાંત્રિક રીતે જે કોઈ બી પ્રક્રિયા હોય, એમાં જે બી કાયદેસરની કાર્યવાહી હોય, એ સમગ્ર ઘટનાની તલ પર તલસ્પર્શી તપાસ થવી જોઈએ, કારણ કે જે ઉમેદવારો સિરિયસલી સારી રીતે મહેનત પણ વિસંગતતાઓ છે, જે પણ લોકોના મગજની અંદર સવાલો ઉદ્ભવી રહ્યા છે, તો એ સવાલોના જવાબ મળવા જરૂરી છે. અને એના માટે જ કોંગ્રેસ એક પહેલ કરી રહી છે કે જ્યાં જે બી કાયદાકીય જોગવાઈઓમાં જે બી પ્રોવિઝન્સ હશે એ સમગ્ર જગ્યાએ અમે અમારા પ્રતિનિધિત્વ દ્વારા અમે એની અરજી કરીશું, ફરિયાદ કરીશું અને જે બી આની તલસ્પર્શી તપાસ થાય અને જે ખરેખર વિદ્યાર્થીઓ જોડે અન્યાય થઈ રહ્યો છે એવાના ન્યાય માટે અમે લડીશું, કારણ કે રાહુલ ગાંધીજી કહે છે કે ન્યાય માટે લડો, બોલતા રહો અને જ્યાં બી ખોટું થાય ત્યાં અવાજ ઉઠાવો.
એમએસ યુનિવર્સિટી એક સમયની વિશ્વવિખ્યાત હવે અભ્યાસમાં પણ પાછળ રહી છે અને બીજી તરફ કુલપતિના આ પ્રકારના જે રીતની વિગતો સામે આવી છે, યુનિવર્સિટીનું નામ કેટલું ખરાબ થયું?
આપણે જોયું કે આ નિમણૂકની જાહેરાત ખોટી છે એવી થવાથી જ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની જે ગૌરાંકિત ઇતિહાસ છે એને ઠેસ પહોંચી છે, વડોદરાના વાસીઓને ઠેસ પહોંચી છે. અને જે શૈક્ષણિક સ્તરની વાત કરીએ તો આવા બિન અધિકૃત નિમણૂકોના લીધે સમગ્ર જે તંત્ર છે એના અંદર જે એક લેપ્સિસ થાય છે એના લીધે આ શિક્ષણનું જે રેન્કિંગ છે એમાં બી તકલીફો પડી રહી છે એવું અમારું સ્પષ્ટ માનવું છે.